વાંકાનેર બાઉન્ડ્રી નજીકથી આઈસરના ચોરખાનામાં રાખેલો દારૂ બિયરનો જથ્થા સહિત એકની ધરપકડ, બાર પોઈન્ટ સિત્તોતેર લાખનો મુદ્દામાલ કબજે. વાંકાનેર બાઉન્ડ્રી નજીકથી એક આઈસર પસાર થઈ રહ્યું હતું ત્યારે તેને રોકીને પોલીસે તપાસી લેતા આ વાહનમાં ચોરખાનું બનાવીને દારૂની હેરાફેરી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે ચોરખાનામાંથી દારૂની છસો પચીસ બોટલ અને બિયરના અડતાલીસ ટીન, જે બંનેની કિંમત બે લાખ બોતેર હજાર પાંચસો ને દસ રૂપિયા અને વાહન મળીને કુલ બાર લાખ સિત્તોતેર હજાર પાંચસો દસનો મુદ્દામાલ કબજે કરીને વાહન ચાલકની ધરપકડ કરી હતી. આ આઈસર ગાડીમાં ગોવા કોચીન હાઈવેથી દારૂ અને બિયરનો જથ્થો ભરવામાં આવ્યો હતો અને આઈસરમાં બનાવેલા ચોરખાનામાં સંતાડીને તેને મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર પાર કરાવીને આ ગુજરાતમાં દારૂ બિયરનો જથ્થો ઘુસાડ્યો હતો તેવી પ્રાથમિક માહિતીના આધારે તપાસ કરવામાં આવી હતી. ત્યારે આ મામલે બાર પોઈન્ટ સિત્તોતેર લાખના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરવામાં આવી છે.